સ્વીકૃતિ છે એટલી જ આ પોર્ટલની ક્યાંક ને ક્યાંક અસ્વીકૃતિ પણ છે કારણ કે વિદ્યાર્થીઓ આ પોર્ટલને લઈને કેટલા પણ અસમ અસમંજસમાં છે વિદ્યાર્થીઓને ઘણી મુશ્કેલીઓનો સામનો કરી પડી રહ્યો છે આ લઈને વિદ્યાર્થી પરિષદે આપણા શ્રી મંત્રી શ્રીને પણ આવેદન આપેલું પરંતુ તેમ છતાં પણ આ પોર્ટલમાં કોઈ પણ જાતનો સુધારો કરવામાં આવેલ વાચા આપવા માટે આજે વિદ્યાર્થી પરિષદ જીકાસ પોર્ટલ લઈને આખા ગુજરાત ભરમાં વિરોધ પ્રદર્શન કરવા છે વિરોધ પ્રદર્શનમાં બધી જગ્યાએ જીકાશ પોર્ટલ નો વિરોધ કરી અને પુતળાઓના દહન કરી તેમજ ઉગ્ર ઉગ્ર કરી અને વિરોધ કરવામાં આવવાનો છે